ફક્ત એક વ્યક્તિના અહમને સંતોષવા સરકારે આખા બનાસકાંઠા જિલ્લાને કરી નાખ્યું ખેદાન મેદાન. સરકાર પર આ શબ્દબાણ છોડ્યા બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ Geniben Thakor એ. દિયોદરને ઓગડ જિલ્લો બનાવવાની માંગ સાથે સતત 10 દિવસથી ધરણા પ્રદર્શન થઈ રહ્યું છે. આજે ધરણા સ્થળે પહોંચ્યા Geniben Thakor. આ સમયે ગેનીબેને કહ્યું કે કોઈ પણ આગેવાનને સાંભળ્યા વગર જ સરકારે આ નિર્ણય કર્યો. ગેનીબેન ઠાકોરના મતે સરકાર થરાદની સાથે દિયોદરને ઓગડ જિલ્લો બનાવી શકી હોત, પરંતુ એક વ્યક્તિના અહમને સંતોષવા આખા બનાસકાંઠા જિલ્લાને ખેદાન મેદાન કરી નાખ્યું.
ઓગડ જિલ્લો વચ્ચે એની ભૌગોલિક દ્રષ્ટિએ અને કાંકરેજ પણ પાલનપુરમાં જવા માટેની અપેક્ષા ન રાખોત, કદાચ એમને એ પ્રમાણે બધાને વિશ્વાસમાં ઓગડ બનાવ્યો હોત અને જે રીતે બોટાદના નાથી જિલ્લાઓ બનાવ્યા છે, એકને બદલે સરકારે બે જિલ્લા બનાવવાની જરૂર હતી તો થરાદે થોત, પણ એવું નથી કર્યું. માત્ર ને માત્ર એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને ખેદન મેદાન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહ્ય રાખી નથી. એટલે આ બાબતમાં કદાચ થરાદે ભલે જિલ્લો બન્યો હોય પણ ઓગડને અલગ જિલ્લો બનાવીને કાંકરેજ, ધાનેરા, દિયોદરને આને પણ ન્યાય મળે એ જે રજૂઆત છે એ રજૂઆત એ હું સરકાર સુધી પહોંચાડું.
તો પણ રા તાલુકો બનાવવાની, તળાવ તાલુકો બનાવવાની અત્યારે હાલ વાતો ચાલે છે. કદાચ એ બે તાલુકા થાય, કોઈને મોટા મોટો તાલુકો થાય, કદાચ બે ભાગ પડે બે તાલુકા થાય તો 4-5 તાલુકા, ભીલડી પણ તાલુકો થઈ શકે એવી પોઝિશન છે. આના 2-4 મહિના પહેલાં પણ એવી ચર્ચા હતી કે ભીલડી તાલુકો બનાવો. આ બધું કરી અને બે જિલ્લા તો બનાસકાંઠાની બેને બદલે 3 જિલ્લા બનાવી નાખે તો એનો લાભ દિવસથી પૂરેપૂરો મળે. અને આપણા ઓગણતી બાપાને પર બધા કરવા પ્રાર્થના કે આ ભાજપવાળાને સાથે બુદ્ધિ આલે અને આપણને ત્રીજો જિલ્લો બનાવી આલે એવી ભગવાન આગળ પ્રાર્થના કરે.
તો ઓગડ જિલ્લાની માંગ સાથે દિયોદરથી વખા હનુમાન દાદાના મંદિર સુધી રેલી યોજાઈ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અમારો જિલ્લો ઓગડ જિલ્લોના નારા સાથે રેલી કાઢી સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો. દિયોદર ઓગડ જિલ્લાની માંગ સાથે સ્થાનિકો 10 દિવસથી ધરણા પર બેઠા છે.
દિયોદર મોટું મથક બને. દિયોદરની ભૌગોલિક પરિસ્થિતિ તમે જોઈએ તો આજુબાજુના અલગ અલગ તાલુકાઓની ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે દિયોદર સેન્ટરમાં આવે છે. એના કારણે ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈએ દિયોદરની સુખ, સમૃદ્ધિ અને શાંતિ, દરેક સુવિધાઓ આ બધું જોઈએ તો દિયોદર અનુકૂળ છે. એટલે અમારી વર્ષોથી માગણી હતી અને સરકારે આ વાતને સ્વીકારવી જોઈએ.
અમારી પણ એવી માગણી છે, કો તો અમારો એનો બનાસકાંઠો હાલો, કો તો અમને ઓગડ જિલ્લો હાલો. એક જ નારો છે કે અમારે ઓગડ જિલ્લા માટે લડીએ છીએ, કોઈ બીજો જિલ્લો બન્યો એનો વિરોધ નથી, પણ અમારો એક જ નારો છે કે અમારો આ સાથે અન્યાય થયો છે, અન્યાય સહન અમે હવે નહીં કરીએ. આજે નહીં તો કાલે તમારે અમારી વાત સાંભળવી પડશે, નહીં તો જલ્દો આંદોલનમાં અમે ભૂખ હડતાળ ઉપર બેસશું.
તો બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ થમી નથી રહ્યો વિરોધનો વંટોળ. ધાનેરા તાલુકાનો સમાવેશ વાવથરાદ જિલ્લામાં કરાતા રોષ છે. ધાનેરાની વાછોલ બોર્ડર પર લોકો ભેગા થયા અને રસ્તા પર ચક્કાજામ કરી સરકારના નિર્ણયનો વિરોધ કર્યો. ગ્રામજનોના મતે વાછોલ બોર્ડરથી થરાદ અંદાજે 100 કિલોમીટર દૂર થાય છે.
ગામના લોકોનું કહેવું છે કે અમારો વ્યવહાર બનાસકાંઠા જિલ્લામાં છે. શિક્ષણ, હોસ્પિટલ, માર્કેટ સહિતની સુવિધા બનાસકાંઠામાં હોવાથી ધાનેરા તાલુકાનો સમાવેશ બનાસકાંઠામાં કરવામાં આવે.
થરાદમાં કોઈ પણ જાતની વ્યવસ્થા નથી, કોઈ ટ્રાન્સપોર્ટની સુવિધા નથી અને અમારી સરકારને ખુલ્લી ચેતવણી અને માંગ છે કે અમને અત્યારે 100% અમને બનાસકાંઠામાં જ રાખે, નહીતર સરકાર અમારી માંગ નહીં સ્વીકારે તો અમે ઉગ્ર આંદોલન, અમે હડતાલ પર ઉતરીશું. અને અમારી કોઈ પણ વ્યવસ્થા ટ્રાન્સપોર્ટની સુવિધા થરાદ માટે નથી, એટલે અમારે પાલનપુર બનાસકાંઠામાં સરકાર અમને રાખે.
અવગડતા પડતે, કોઈ સાધન નથી આવવા જવાનો. અમે હવારા જઈએ તો ત્યાં અમે હોજના ઘરે ના આવી શકીએ, અને જો પાલનપુર જઈએ રાતે અડધી રાતે આવવું હોય તો અમારે કોઈ સાધન અમને મળી જાય.
અમારે એપીએમસી આ લાઇનમાં છે, બધું ખેતીવાડી વિશે અમારે પાલનપુર સરળ પડશે. અમારી ધારો કે કોઈ છોકરી જ અમારે બેન બેટી ત્યાં ભણે તો પણ આ પાલનપુરના રસ્તે એકલી પણ આવી શકે છે અને આ અમારે દૂર પડે છે, 100 કિલોમીટરનું અંતર પડે છે, આ 60 કિલોમીટરનું અંતર પડે છે, એટલે અમને તકલીફ તો બહુ જ છે.
થરાદમાં 100 કિલોમીટર દૂરી પડે એટલે અમારા થરાદમાં જવું નથી, અમારે બનાસકાંઠામાં રહેવું છે. અમારે સરકાર પાસે જો રજૂઆત છે કે અમારે બનાસકાંઠામાં હતા ને બનાસકાંઠામાં રાખવા અમને.